નમસ્કાર મિત્રો, યુટ્યુબ અને ફેસબુકમાં મિત્રો તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે આ જોઈ રહ્યા છો, આપણે આવ્યા છીએ રામદેવપીરના મંદિરે. તો હું તમને રામદેવપીરના દર્શન કરાવીશ. ઘણા વર્ષથી મિત્રો ખૂબ જૂનો મંદિર છે. તો આપણે હવે આવી ગયા છીએ મંદિરની અંદર. તમે જોઈ રહ્યા છો, ખૂબ જૂનો મંદિર છે, વર્ષો ખૂબ જૂનો મંદિર છે. તો હું તમને લાઈવ દર્શન કરાવીશ. તો તમે જોઈ રહ્યા છો રામદેવપીર દાદાનું મંદિર. ઝૂમ કરીશ ને તમને દર્શન કરાવીશ. તો તમે જોઈ રહ્યા છો, મંદિર 50 વર્ષ ઉપર થઈ ગયા છે. આ મંદિર ખૂબ જૂનો મંદિર છે. તો લાઈવ તમે દર્શન પણ કરી શકો છો મિત્રો. રામદેવપીરના પરચાધારી મંદિર છે અને કેટલા લોકોની માનતા હોય છે પણ એ દર્શન કરવા આવે છે અને માનતા પૂરી થાય છે. તો હું તમને બાજુમાં એક બીજો મંદિર છે તમને બતાડીશ. તો તમે જોઈ રહ્યા છો, તો બીજો મંદિર તમે બતાડીશ. તો ધીમે ધીમે આપણે બીજા મંદિરે જઈશું, બાજુમાં જ મંદિર છે. તો આપણે દર્શન આ જગ્યા કરીશું. ખૂબ જૂનો મંદિર છે. તો મિત્રો, લાઈવ દર્શન તમે પણ કરી શકો છો. જો ખૂબ જૂનો, 50 વર્ષ થયા ઉપર આ જૂનો મંદિર ખૂબ છે અને દર્શન તમે લાઈવ કરી રહ્યા છો. ખૂબ જૂનો મંદિર છે. તો મિત્રો, મંદિરના પાછળના ભાગમાં આપણે હાલીશું. તો તમે જોઈ રહ્યા છો, પાછળના ભાગમાં આપણે આવી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો ઘોડા. જે લોકોની માનતા હોય છે એ ઘોડા માનતા રાખેલો હોય છે, તો એ ઘોડા રાખી જાય છે. જો મિત્રો, કેટલા લોકોની માનતા હતી અને કેટલા લોકો ઘોડા રાખી ગયા છે મિત્રો, જોઈ રહ્યા છો તમે. અને પરચાધારી મંદિર છે આ રહ્યો. તો હવે તમને હું બતાડીશ ગુફા. ખૂબ જૂની ગુફા છે, વર્ષો વીતી ગયા છે આ ગુફાને. તો આપણે ગુફાની બાજુમાં જાશું અને તમે સામે દેખી રહ્યા છો, ચપાકા દેખાઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, ચપાકા દેખાઈ રહ્યા છે. તો આપણને એક ચપાકો દેખાઈ રહ્યો છે, પણ એક ચપાકો નહીં હોય અને ઘણા ચપાકા હોવા જોઈએ. તો આજુબાજુમાં નજર કરવી પડશે આપણે. તો આપણે ગુફા નજીક જાશું, થોડાક નજીકથી જોશું આપણે. તો જોઈ રહ્યો છો, સામે ચપાકો એક ઉડીને અંદર ગયો છે અને સામે ચપાકો બે ત્રણ લટકી રહ્યા છે. જો અંદર ગયા અને આપણે ખરેખર છેટો રહેવું પડશે, આનો કોઈ નક્કી ના કહેવાય. તો હવે આપણે ગુફાથી દૂર જાશું, કેમ કે આ ચપાકા સીધા નાક ઉપર જ હુમલો જ કરશે. તો આપણે હવે, તો મિત્રો, હવે આપણે આગળ વધીશું. તો આપણે ઉપર, તો મિત્રો, આપણે ઉપર જઈ રહ્યા છીએ અને તમે જોઈ રહ્યા છો, કામકાજ ઉપર ચાલુ છે, પ્લાસ્ટરનું કામ ચાલુ છે. સીડિયામાં આજુબાજુમાં કલર થઈ ગયો છે. જો ઉપર કલર કમ્પ્લીટ થઈ ગયો છે, કામકાજ ચાલુ છે. અને મંદિર આપણે દર્શન કરીશું પહેલાં.
તો આપણે મંદિર અંદર જાશું, મંદિરે દર્શન કરીશું આપણે. જોઈ લો મિત્રો, કલરનો કામ ચાલુ જ છે. કલર હમણાં તાજો જ કલર કર્યો છે. તો આપણે પહેલાં દર્શન કરી લઈએ. તો મિત્રો, લાઈવ દર્શન આપણે કરીશું. લક્ષ્મી માતા અને વિષ્ણુ ભગવાનનું મંદિર છે આ રહ્યો આ. તો હવે આપણે તો મિત્રો, હું તમને હવે બહારનો નજારો બતાડીશ. જો મિત્રો, મંદિરમાં અત્યારે કામકાજ ચાલુ છે અને જોઈ લો મિત્રો, કલર કરી નાખ્યો છે. હજી અમુક અમુક કામ બાકી છે, તમે જોઈ રહ્યા છો. અને તો મિત્રો, આપણે બાજુમાં આવી ગયા છે. બાજુમાં હિંગળાજ માતાજીનું મંદિર છે. તો આપણે હિંગળાજ માતાજીના મંદિરે આપણે દર્શન કરીશું. તો આપણે લાઈવ હિંગળાજ માતાજીના મંદિરે મિત્રો તમને હું દર્શન કરાવીશ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, માતાજીના મંદિરે દર્શન તમે પણ કરી શકો છો. થરાદ વીડી રામદેવપીરનું મંદિર અને હિંગળાજ માતાજીનું મંદિર આવેલું છે. તો મિત્રો, તમે પણ દર્શન કરવા આવો અને આવા વિડીયા જોવા માટે લાઈક કરજો, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.